Fatepura નગરમાં વણીક સમાજના ધર્મગુરુ મહંત એક હજાર આઠ રામદયાલ મહારાજની પધારતા સ્વાગત કરવામાં આવ્યું. fatepura નગરમાં વણીક સમાજના ધર્મગુરુ એક હજાર આઠ મહંત રામદયાલજીની fatepura ખાતે પધરામણી થતા ધંધા રોજગાર બંધ રાખીને વણીક સમાજ દ્વારા ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું. fatepura નગરમાં મધ્યપ્રદેશના શાહપુરથી પધારેલા એક હજાર આઠ સ્વામી રામદયાલ મહારાજની fatepura વણીક સમાજ દ્વારા પધરામણી કરવામાં આવી હતી. ત્યારે આજે મોડી રાતે રામદયાલ મહારાજ પોતાના કાફલા સાથે fatepura આવી પહોંચતા વણીક સમાજ દ્વારા ઢોલ નગારા સાથે ભવ્ય આતિશબાજી સાથે રામદયાલજીનું સ્વાગત કર્યું હતું. fatepura નગરમાં વહેલી સવારે રામદયાલજીનું મહારાજની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. fatepura વણીક સમાજ દ્વારા વણીક સમાજની વાડીમાં એકત્ર થઈને ઢોલ નગારા સાથે ભવ્ય આતિશબાજી સાથે આંતરરાષ્ટ્રીય સંત સ્વામી રામદયાલજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. રામદયાલજીને બગીમાં બેસાડી રાસ ગરબાની રમઝટ સાથે જય શ્રી રામ જય શ્રી રામ દેખો કોણ આયા હમારે ગુરુજી જેવા નારા સાથે નગરના વિવિધ વિસ્તારોમાં રામદયાલજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. વણીક સમાજ દ્વારા પોતાના ધંધા રોજગાર બંધ રાખીને આ શોભાયાત્રામાં જોડાયા હતા. વણીક સમાજ દ્વારા fatepura નગરને ગુલાબી રંગની પતાકાઓથી સજાવી રંગબેરંગી એક સરખા પોશાક પહેરીને ભક્તિમય વાતાવરણ ઊભું કરી દેવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં fatepura, Sukhsar, ગોઠીબ, સંતરામપુરા, લુણાવાડા, બાંસવાડા જેવા અલગ અલગ જગ્યાએથી મોટી સંખ્યામાં વણીક સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. fatepura નગરમાં વણીક સમાજના ધર્મગુરુ પ્રથમ વખત પધરામણી કરતા વણીક સમાજમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આખા દિવસ દરમિયાન ઢોલ નગારા સાથે મહારાજની ભવ્ય સ્વાગત વિધિનું પૂર્ણ કર્યા બાદ મહાઆરતી તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Pravin Kalal, Gujarat crime news, Fatepura.